નથી, પણ નગરપાલિકા વાળા ખુદ અહીંયા કચરો નાખે છે. આ ગાયું ખૂટિયા આ ખાઈ ખાઈને રસ્તા વચ્ચે મળે. કારણ એ છે કે અહીંની પબ્લિક જે માનસિક બુદ્ધિની છે, આ કચરો દેખાય એટલે કચરો કરવાની જ છે. વંથલીના ચીફ ઓફિસર કે વંથલીના પ્રમુખ આ જ રસ્તે કાયમી નીકળે છે, પણ એની કોઈ બુદ્ધિ એવી કામ નથી કરતી કે ક્યાં ચોખાઈ રાખવી. વંથલી ગામનો મેન ઇલાકો છે યાર. આપણે કદાચ નગરપાલિકામાં ઘણા એજ્યુકેશન વાળા હોય છે, મને તો નથી લાગતું હોય છે, તો કદાચ થોડું ઘણું ધ્યાન દે. આ વિડીયો કદાચ ચીફ ઓફિસર પાસે કે નગરપાલિકાના ગમે એ ઓફિસર પાસે પૂગી જાય તો એને એટલું કહેવા માંગુ છું કે તમે ગંધારા હો તો જ આ સિસ્ટમ ચાલુ થાય. આ મેન ઇલાકો છે વંથલીનો, આખી પબ્લિક અહીંયા જ બધી જોઈ છે. આ કચરો અહીંયા ના થવો જોઈએ એટલી વિનંતી છે નગરપાલિકાને. જો તમે ગંધારા આવી છો ને, જો તમારી આ રેકડી કે આ બધું અહીંયા પડ્યું હોય છે, તો એ ચીફ ઓફિસર માંડીને તમામ નગરપાલિકાના જેટલા કર્મચારી હોય છે ને, આ બધા એને જ લાગુ પડશે. કદાચ સમજી જાય ને જો અહીંયા કચરાની આ સિસ્ટમ ચાલુ કરે તો વધારે સારું છે. વંથલી ગામ તો એક કહેવત છે ને કે જ્યાં ગંધારો હોય ત્યાં વધારે ગંધારું કરે. આ પબ્લિકની ખાસિયત છે. આ જેટલા ફ્રૂટ વાળા છે, આ બકાલા વાળા છે, અહીંયા ગંધારો જોઈને એટલે પાછો ગંધારો કરવા આવવાના જ છે. એટલે આ સિસ્ટમ બંધ થાય અને ચીફ ઓફિસર પાસે વિડીયો પૂગે એટલે આપણી ખાસ વિનંતી.